Chhotaudepur વન વિભાગ દ્વારા દવ નિયંત્રણ શિબિર યોજાઈ, જેમાં હોળીના તહેવારમાં વધુ જંગલોમાં ડુંગરદેવ નવડાવવાની બાધા પૂરી કરવા માટે દવ લાગવાના બનાવના પગલે લોકોમાં જાગૃતતા આવે અને વન સંરક્ષણ માટે સહભાગી બને તે માટે કેવડી ખાતે નાયબ વન સંરક્ષક શ્રી વીએમ દેસાઈના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં દવ પટ્ટા કેવી રીતે પાડી અને દવ નિયંત્રણ કરી શકાય તેનો ડેમો રાખી સમજ આપવામાં આવી હતી, જેમાં પચાસ જેટલા ગાર્ડ અને વનપાલ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, એક નજર Chhotaudepur, રમેશ સત્યની સાથે.
પકડી લઈએ, કોઈ ઝાડને પકડી લઈએ, આ બધાના અનુભવ થયેલા છે, બરાબર? તો શૂઝ is very important, બરાબર? અને એની ગ્રીપ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે લેવા જઈએ તો એ પ્રકારના ચોઈસ કરવાના અને હન્ટર શૂઝ બેસ્ટ છે, બરાબર? એ ખાસ ધ્યાન રાખજો તમે લોકો.
લેવાનું, બરાબર? આકસ્મિક આવશે ત્યારે આપણી પાસે એક તો પાણીની બોટલ, બરાબર, પ્રાથમિક જરૂરિયાત, સાથે પાંચ દસ રૂપિયાની ચોકલેટો લઈ રાખવાની. એનર્જી ત્યારે જ ખબર પડે કે આપણે જ્યારે દવ લવતા હોય છે. અત્યારે ખ્યાલ આવી ગયો ને? આવ્યો છે ને? કેટલા જણને ખ્યાલ આવ્યો? હે, તો દવ.
લોક બંધ કરીને બેસી ગયા એટલે સચી રહી ગયું. એમાં આપણે રખડવું પડશે, ભટકવું પડશે, બરાબર છે? આપણી સાથેના જે પણ સ્ટાફ છે એના પણ આપણે જોડે રાખવો પડશે અને સતત મોનિટરિંગ કરીશું અને સતત પ્રોટેક્શન કરીશું તો જ એ વસ્તુને આપણે સાચવી શકીશું, નહીં કે.
Chhotaudepur વન વિભાગ દ્વારા દવ નિયંત્રણ તાલીમ ઇકો ટુરિઝમ કેવડી ખાતે યોજવામાં આવી હતી, જેમાં નાયબ વન સંરક્ષક શ્રી વી એમ દેસાઈ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં પચાસ જેટલા વનરક્ષકો અને વીસ જેટલા ગ્રામજનોની ઉપસ્થિતિમાં વનદવ હોળી પહેલાં જે ગ્રામ લોકો સળગાવતા હોય એને કાળજી રાખવા માટે અને એને નિયંત્રણ કેવી રીતે કરી શકાય તેનો ડેમો રાખી અને સમજ આપવામાં આવી હતી. વધુમાં વધુ લોકો આ હોળીના તહેવારમાં જંગલોમાં જે દવ લગાડે છે એ ના લાગે અને આપણી કુદરતી સંપત્તિમાં જે મોટું નુકસાન થાય છે એ ટાળવા માટે અત્યારથી જ વન વિભાગ Chhotaudepur દ્વારા આ કવાયત હાથ ધરો શરૂ કરવામાં આવી છે.